સુરેન્દ્રનગરમાં પણ સસ્તા અનાજની દુકાનો પર બાયોમેટ્રિક કામગીરી ફરજિયાત કરવામાં આવતા દુકાનદારોમાં રોષ છે. તેમજ સસ્તા અનાજના દુકાનદારોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી જેના નામની સસ્તા અનાજની દુકાન હોય તે દુકાનદાર જ્યાં સુધી ફિંગરપ્રિન્ટ આપે નહીં ત્યાં સુધી સોફ્ટવેર શરૂ થતા નથી અને ગ્રાહકોને પણ સસ્તા અનાજનું વિતરણ થઈ શકતું નથી. જે સસ્તા અનાજના દુકાનદારો વૃદ્ધ છે તેમની ફિંગરપ્રિન્ટ સ્કેન થઈ શકતી નથી, જેથી પોર્ટલમાં ઓટીપીની સિસ્ટમ છે તે શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ ઉપરાંત સરકાર દ્વારા તુવેર દાળના રૂપિયા એડવાન્સ ભરવામાં આવે છે, પરંતુ પુરવઠો ફાળવવામાં આવતો નથી તેવો પણ આરોપ દુકાનદારોએ લગાવ્યો છે.
અત્યારે હાલ સરકારે નવી નીતિ મૂકેલ છે કે જેના નામે સમિતિ હોય એમને અંગૂઠો મૂકો તો જ સોફ્ટવેર ખુલે. અને મારા ફાધરની ઉંમર 73-74 વર્ષની છે, એટલે અત્યારે ઘરે બેડ રેસ્ટ છે અને એમને રોજ બોલાવવા પડે અને આ તકલીફ બધાને લાગુ પડે છે. અમુક મહિલાના નામે છે, વૃદ્ધ હોય, અશક્ત હોય, લકવાગ્રસ્ત હોય, એવાના નામે સમિતિ છે.
છે કે ગુજરાત રાજ્ય સરકાર જે તુવેર દાળની જાહેરાત કરે છે, વેપારીઓને એડવાન્સ પૈસા ભરાવે છે, પણ દાળ અમને ડીએસપી થ્રુ મળતી નથી, તો પૈસા અમને એડવાન્સ શું કરવા વહેલા ભરાવડાવો છો? ગત માસમાં અમને દાળના પૈસા ભરાવી અને દાળના પૈસા પાછા પરત આપો છો. આ માસમાં પણ દાળના પૈસા મેં ભરી. આજની તારીખે અમને સુરેન્દ્રનગર જિલ્લાના